અમદાવાદ અને વડોદરા શહેરના ઓટો રિક્ષા યુનિયનો દ્વારા હાઇકોર્ટમાં અરજી દાખલ કરીને ફ્લેગ મીટર ન લગાડતા કરવામાં આવતા દંડને રદ કરવાની માંગ કરાઈ.
અમદાવાદ અને વડોદરા શહેરના ઓટો રિક્ષા યુનિયનો દ્વારા હાઇકોર્ટમાં અરજી દાખલ કરીને રાજ્યમાં ઓટો રિક્ષામાં લગાવવામાં આવતા ફ્લેગ મીટર ન લગાડતા કરવામાં આવતા દંડને રદ કરવાની માંગ કરવામાં આવી છે. જેમાં દર્શાવ્યા મુજબ કાયદા મુજબ દરેક પ્રકારના પરમિટવાળા ટ્રાન્સપોર્ટ વાહનો, જેમાં two wheeler, three wheeler, taxi, maxi cab, bus, luxury અને ભારવાહક હેવી વાહનોમાં પણ કિલોમીટર માપવા અલાયદું મીટર હોવું જ જોઈએ, જે પ્રજાહિતમાં છે. પરંતુ ફક્ત ઓટો રિક્ષા ચાલકો ઉપર આ કાયદાની અમલવારી અને દંડ રાજ્ય સરકારની ભેદભાવભરી નીતિ દર્શાવે છે. પોલીસ કમિશનર અમદાવાદ અને Kalupur police station police inspector દ્વારા આપવામાં આવેલા કચેરી હુકમ કે જેમાં 1 જાન્યુઆરી 2025થી ઓટો રિક્ષામાં ફ્લેગ મીટર લગાવવું ફરજિયાત હોય તેમજ ફ્લેગ મીટર ન લગાવેલ હોય કે બગડેલ હોય તો દંડ કરવામાં આવે છે. જેથી હાઈકોર્ટે સરકારી વકીલને આવો નિયમ ફક્ત ઓટો રિક્ષા ચાલકો માટે છે કે એની પેસેન્જર કોમર્શિયલ વાહનો માટે પણ છે તે અંગે સૂચના મેળવી જવાબ આપવા જણાવ્યું છે. આ મુદ્દે વધુ સુનાવણી 21મી એપ્રિલે યોજાશે.